નમસ્કાર મિત્રો, ફોરેસ્ટની જેમ સીસીઈની ભરતી પણ હાલમાં વિવાદમાં ફસાયેલી છે. સીસીઈમાં જીપીએસસીની જેમ માર્ક જાહેર કરવા આવેદનો તેમજ આંદોલનો થયા, પરંતુ તેની જ વચ્ચે CCE માટે એક મોટા સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, સીસીઈની આગળની પરીક્ષાની તારીખ જાહેર કરાઈ છે. દીપક રાજાણી દ્વારા હાલમાં જ ટ્વીટ કરાઈ છે કે સીસીઈની ગ્રુપ એ અને બીની પરીક્ષા 30 નવેમ્બર સુધીમાં પૂર્ણ થઈ જાય તેવું આયોજન થઈ રહ્યું છે. એટલે કે પોલીસનું ગ્રાઉન્ડ 15 નવેમ્બર આસપાસ યોજાશે. આ સમયગાળા દરમિયાન જ સીસીઈની પરીક્ષા યોજાઈ શકે છે. ફાઇનલ તારીખ નથી આપી, પણ 30 નવેમ્બર પહેલાં અથવા તેની આસપાસ આ પરીક્ષા જે છે તે યોજાશે. ગ્રુપ એની વાત કરીએ તો તેની પરીક્ષા પહેલાં લેવાશે અને તેમાં કુલ 3 પેપર લેવાશે. પહેલું પેપર 100 માર્ક્સનું, બીજું 100 માર્ક્સનું અને ત્રીજું પણ 150 માર્ક્સનું. એટલે આમ કુલ ગણીએ તો કુલ 3 પેપર લેવામાં આવશે. જેમાં સિલેબસ આપણે ટૂંકમાં જોઈએ તો પહેલું પેપર 100 માર્ક્સનું હશે, સંપૂર્ણ ગુજરાતી ભાષાનું હશે, જે સ્ક્રીન પર આપણને દેખાઈ રહ્યું છે. તેની અંદર નિબંધ, પત્રલેખન, ભાષાંતર અને વ્યાકરણ, આમ કુલ સંપૂર્ણ ભાષા જ પૂછાશે. કુલ માર્ક્સ હશે 100. બીજું પેપર આવશે. બીજું પેપર આપણે જોઈએ તો અંગ્રેજીનું હશે. તેમાં પણ સેમ વસ્તુ છે, નિબંધ, વ્યાકરણ આ બધું હશે. કુલ 100 માર્ક્સનું, બધું અંગ્રેજીની અંદર જ પૂછાશે. અને ત્રીજું પેપર આવશે જે 150 એટલે કે 150 માર્ક્સનું હશે, જે ગુજરાતી ભાષામાં હશે. જેમાં આપણે જોઈએ તો આપણે સંપૂર્ણ જીકે આપણે ગણી શકાય કે ભારતનો ઇતિહાસ, વારસો, ભૂગોળ, વિજ્ઞાન, ટેકનોલોજી, કરંટ અફેર્સ, પછી તે વિશ્વનું, ભારતનું અને ગુજરાતનું તમામ પ્રકારનું કરંટ અફેર, બંધારણ, ઇકોનોમી વગેરે આ બધું જ વસ્તુ જે છે તે 150 એટલે કે 150 માર્ક્સની અંદર પૂછાશે. આવી રીતના ગ્રુપ એની અંદર કુલ 3 પેપર લેવાશે. તેવી જ રીતના હવે આપણે ગ્રુપ બીનું જોઈએ અને સાથે ગ્રુપ એ અને ગ્રુપ બીનો સંપૂર્ણ સિલેબસ આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકેલ છે, ત્યાંથી તમે સંપૂર્ણ સિલેબસ ડાઉનલોડ કરી શકો છો. સાથે ટેલિગ્રામ ચેનલની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં રાખી દીધી છે, ત્યાંથી જઈ અને તમે ટેલિગ્રામ ચેનલની વિઝિટ પણ કરી શકો છો. અને સાથે આ વિડીયોને પણ એક લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. હવે ગ્રુપ બીની આપણે વાત કરીએ તો ગ્રુપ એના બધા પેપર લેવાયા બાદ, એટલે કે ત્રણે ત્રણ પેપર લેવાઈ જાય ત્યારબાદ 4-5 દિવસ, એટલે કે અંદાજે આપણે ગણીએ તો એક અઠવાડિયાની અંદર ગ્રુપ બીનું પેપર પણ લેવાશે. અને ગ્રુપ બીમાં માત્ર એક જ પેપર હશે. ગ્રુપ એની અંદર 3 પેપર હતા તો ગ્રુપ બીની અંદર માત્ર એક પેપર લેવાશે, જે 200 માર્ક્સનું હશે. જેની અંદર અંગ્રેજી 20, ગુજરાતીના 20 માર્ક્સ, રાજ્ય વ્યવસ્થાના 30 માર્ક્સ, ઇતિહાસ, ભૂગોળ અને વારસો આ ત્રણેય વસ્તુ થઈ અને 30 માર્ક્સનું પૂછાશે. અર્થશાસ્ત્ર, પર્યાવરણ અને વિજ્ઞાન ટેકનોલોજી આ ત્રણેય વસ્તુ થઈ અને 30 માર્ક્સનું પૂછાશે.
કરંટ અફેર્સની વાત કરીએ તો કરંટ અફેર્સ પણ 30 માર્ક્સનું અને રિઝનિંગ જે છે તે કુલ 40 માર્ક્સનું, એટલે કે આમ કુલ ગણીએ તો 200 માર્ક્સનું પેપર જે છે તે સીસીઈનું આપણને આવી રીતના ગ્રુપ બીનું લેવાશે અને તે પણ ક્યારે 30 નવેમ્બરની પહેલાં લેવાઈ જાય તેવું આયોજન હાલમાં થઈ રહ્યું છે. એટલે આ સિલેબસ જે છે તે મુજબ ડાઉનલોડ કરી અને તે મુજબ આપણે તૈયારી કરવી જોઈએ. તો આ જેનું નામ મેરિટમાં આવ્યું છે તે મિત્રો સિલેબસ ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ કઢાવી અત્યારથી જ જોરદાર ટુ the point તૈયારી કરવા માંડો. પાછળથી ભેગું નહીં થાય, પાછળ પોલીસની દોડ, પરીક્ષા અને સીસી બધું જ ભેગું થઈ જશે. તો સીસી અને police તેમજ ગવર્મેન્ટને લગતી તમામ ભરતીની અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સાથે આ વિડીયો જો તમને ગમ્યો હોય, ઉપયોગી થયો હોય તો એક વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને પણ પહોંચાડી દેજો. તો જલ્દીથી એક નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત.